તો હાલો દોસ્તો, આપણે પહોંચી ગયા ઘરે, એટલે કે મઢમાં. જો નહીં ધોઈ થઈ ગયા તૈયાર, માથું બાથું ધોઈ નાખો આબુ બાળીને થઈ, અને આપણે હવે કરશું દર્શન. તો આવી રહ્યા દાદા દાદી, જય શ્રી રામ બોલો બધાય. તો ચાલો, જય માતાજી, જય હુરાપુરા, જય દાદા. તો હા ને દોસ્તો, મારા vlog માં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જોતા રહીએ વિડીયોમાં આગળ. તો બધાને રામ રામ, જય માતાજી. તો આપણે આવી ગયા મમ્મી, તો એ કરે છે આપણા કામ.
હજી તો જો આ કેટલી તારીખ છે?
તો જુઓ, 15 15, હા.
15.
और इधर चल रहा है चाय पार्टी, देखो દવા.
હજી તો આ ચોક
હાલો ચોકલેટ આ ખાઓ. તો આપણે ભાઈ ગયા ચા રોટલી કરવા હતા. એ રીતે રોટલી આવી, દૂધ અને ચા. તો અહીંયા આપણા મમ્મી કરે હે કઈનાનું હમણાં અથાણું. તો જોવો તમે, કઈનાનું અથાણું. આ કઈનો અહીંયા બેઠો છે, ચોકલેટ દીધી, લીધી નહીં કઈના. ભાગ છે જો, જે ટર્ન કરતો ભાઈ ગયો.
ભાઈ
જો
એ ભાઈ
બે ભાઈ બેન આવ્યા હતા, ચોકલેટ એકે ખાધી અને ઓલો બાયથી ડોકા કાઢશે. ક્યાં ઓલો કાલિયાની બોલાવો, હાલો.
ગયો કઈ
ઓલો કઈનો જો દરવાજા પાછા હંતાઈ ગયો, જો આવ્યો, જો બે બે. હા,
રમખા કેવી રીતે ચડે છે ઝાડવા જો. આ હું ખાવા હાટું ઠેઠ વીસીમાં જાતી, જો ઝાડવું હતું ને એક નાનું ઝાડ, કઈ વીસીમાં ખાવા જાવ કઈ
કઈનો કઈનો કોણ આ ખાવા હાટો. હા,
ઝાડવા આમ તોડીને કાચે કાચા ખાય, મજા આવે ખાવાની.
હો મજા આવે ને એમાં. શું શક્તિ મળે? શક કેવો?
અથાણું હોય, આ કેરીનું કેમ ચુંદાનું બને એ રીતે આનું અથાણું બને.
હા હા, તો આપણે આમાં ચા દઈ દઈએ હવે, ચા કરી લઈ.
હા, ગંગોલ વાટ
તો કામ કરે ભાઈ, આ ને ઓલો બે જ કામ કરે, બાકી એ કઈ ન કરે.
કેવો નવો દેખાય ને
હમ લાવો, આભાર તમારો.
જૂનામાંથી. તમારો આભાર.
ના કઈનો જો.
પાણી
ચાલો આપણે હવે ફાઇનલી આ શું કર્યું? દૂધ આમાં અને ચા ઓમાં,
ચા તો મેં તને દીધો,
બે બે વાટકા બગડ્યા.
ભલે ને બગડામાં ધોઈ લઈ લેતા ચા નાખો તો.
ચાલો આપણે કરી લઈએ ચા રોટલી. આલે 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 આલે, આઈ રે આઈ રે, આ કર, આ કર, હું ઊભો દઉં, હું દઉં. આલે આ કર, હું ખાઈ જાઉં.
આ મોઢા ન નખાય,
આ ખાઈ ગયો, જો ક્યાં ખાઈ ગયો.
દે દે.
આલે આલે આલે, આ તો ભાઈ ભાગવા માંડે, નો દઈ તો ભાઈ ભાગવા માંડે, નો દઈ તો. જો ચોકલેટ નહીં, ચોકલેટ. ગટ્ટુભાઈ, ગટ્ટુભાઈ. હા, હાલો ડાગલા જોવા અહીંયા આપણા મમ્મી કરતા હતા પોતું. જો એના ગટ્ટુ ગટ્ટુ થઈ ગયું એક નંબર. હાલો, આ વાગી ગયા હવાના 10, બે ગયા જમવા
કેટલા વાગે?
क्या लगता है तुम्हें ये मान गए होंगे?
10:30.
क्या मानते हो?
કીડીઓ છે હો એમાં.
अरे यही कि उनको गलतफहमी हुई है और
હા,
કેમાં?
उनका
આમાં એ તો નાખી દે
એમાં એ છે,
क्या पता।
એમાં નહીં,
ગોળ કાઢ્યો તો.
चाय में मूड खराब कर।
આમાં
अरे ठीक से देखो उनको, कैसे एंजॉय करते करते खा रहे हैं।
ડાળિયામાં.
नहीं, मुझे लगता है ये मान ही गए होंगे। हाँ?
મમ્મીએ કર્યા રાઈ મેથીના પૂરિયા, તો જોવો ઘરે. હા હા, મોજા. હાલો, તમારે ખાવા હોય તો નહીં
ના આવે.
તો આપણે મોકલાવી દઈએ ઓનલાઈન. જોવો, થઈ ગઈ સાફ સફાઈ. હવે જઈશું આપણા મમ્મીને કામે મૂકવા. હા, તો વાગી ગયા બપોરના 12:30 ને આપણે બે ગયા જમવા. તો શાક, રોટલી, છાશ બધું હાજીર આવી ગયું. તો જોવો, તો આપણે બે ગયા જમવા. તો ચાલો આપણે જમી લઈને પછી આપણે કરશું હોવાની તૈયારી. અત્યારે આવે છે, અત્યારે મેં તો કાઉલા ચશ્મા. હા, ખાતા જઈને જોતા જાય. તો તમે રોજ રોજ જોવો કે નહીં આપને કહી દેજો. ચાલો હું જમી લઉં ને પછી સુઈ જાય.
6.5 hours later.
દોસ્તો, આપણે હું જાગી ગયો છું ને આપણે પી લીધો ચા. હેના વાગી ગયા 6. તો આપણે હવે જોતા શું કરવાના છે તમે વિડીયોમાં. તો હાલો દોસ્તો, આપણે કરી નાખીએ દાઢી અને મૂછ કટિંગ. તો જુઓ કેવી લાગે છે. બરોબર, આમ તો બરોબર છે, દાઢી કરતા નહીં. ઘરે આપણે ઓલું મશીન એટલે કરી નાખી, મશીન મૂકી દીધું, નકર આપણે દેખાડે. તો આપણે મમ્મીના કામેથી લઈ આવ્યા છીએ અને આપણે શું ખાય તમને દેખાડું બે કેમેરો કરી. આપણે અહીંયા ખાઈ છીએ શું કહીએ, ટોપરા પાક, એવું જ ખાઈ કે ટોપરાનો એટલે બનેલું. જો એક નંબર. અને પછી આમાં છે થેપલા નીવડે, આમાં થેપલા નહીં છે, આમાં ગાંઠિયા, અને આમાં છે આપણે ટોપરા પાક. એ ટોપરું જ એટલે ટોપરા પાક જ કહેવાય.
ભર લે ને ડોલું તગારા બધું
હે, આપણે અહીંયા આવે છે બહાર પાણી. તો જોવો,
રાંધીને ઊભી થાય ને તો પાણી વહી જવાનું.
આપણે અહીંયા વાગી ગયા હાથ ને હવે
એક ઓલું તપેલું એટલે જ બે ગઈ.
કયું તપેલું?
ઓલું તપેલું સ્ટીલ
તો અહીંયા મમ્મી આપણે કરે છે રોટલી.
જો ઓલું કાળું તગારું ડોલું બે ખાલી હશે.
વાગી ગયા હાંજના 7,
જો ઓલું બે ડોલું તગારા બે ભર લે.
બે ડોલો ખાલી.
દોસ્તો, વાગી ગયા 7:30 જેવું થઈ ગયું, તો આપણે હવે દર્શન કરી લઈએ માતાજીના, દાદાજીના. તો એરિયા હુરાપુર આવી રહ્યા, ચાઉનમાં આવી રહ્યા, મેલડીમાં, તો દર્શન કરી લીધા. તો આપણે હવે જઈશું કામે. તો બધાને જય માતાજી અને જોતા રહીજો વિડીયોમાં. આ રહ્યા આપણી મેનારાની, જોવો. તો હવે દોસ્તો, આપણો પગાર થઈ ગયો છે. વિડીયોમાં તમને દેખાડી, જોતા રહીજો, બરોબર. તો આપણે મળશું કાલના વિડીયોમાં. તો લોકો બધાને જય માતાજી, રામ રામ. તો જોતા રહીજો. અહીંયા આપણે થાય vlog સમાપ્ત.